હવે આ તસવીર જુઓ, બિલેશ્વર મહાદેવ મંદિર જે ahmedabadમાં આવેલું છે અને આ પણ ખૂબ પ્રાચીન મંદિર છે. ahmedabadના પણ અલગ અલગ શિવાલયોમાં ભક્તો ઉમટ્યા છે. ત્યારે બિલેશ્વર મહાદેવ મંદિરથી હાલ સહયોગી અને સંવાદદાતા દીપિકા ખુમાણ મારી સાથે જોડાયેલા છે. દીપિકા, બિલેશ્વર મહાદેવ મંદિરનો નજારો દર્શકોને બતાવશો અને કેવો માહોલ છે, ભક્તો શું કહી રહ્યા છે?
પંકજ, આજે તો કણ કણમાં જાણે કે શિવનો વાસ હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. ahmedabadના બિલેશ્વર મહાદેવ મંદિરમાં અસંખ્ય લોકો સવારથી જ ખાસ કરીને લાઇનમાં ઊભા છે. આપ જોઈ રહ્યા છો ભગવાન શિવને પ્રિય એવા તમામ ફળો, ફળફળાદી સાથે બિલીપત્ર લઈને ચોક્કસથી અહીં તમામ ભક્તો છે તે મંદિરમાં આવી રહ્યા છે. એટલી મોટી લાઈન છે કે બહાર સુધી, ખાસ કરીને રોડ સુધી લોકો છે તે ઊભા છે શિવજીના દર્શન કરવા માટે. આજનો દિવસ એટલે મહાપર્વ અને મહાશિવરાત્રિના અવસરે એવું કહેવામાં આવે છે કે શિવજીની માત્ર એક ઝલક જ કાફી છે. ભક્ત પર જો એક ઝલક પડી જાય તો તેનું જીવન ન્યાલ થઈ જતું હોય છે. તો અહીં મોટી સંખ્યામાં આપ લોકો પણ જોઈ રહ્યા છો. કેટલાક લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન પણ રહેશે. બેન, ક્યાંથી આવ્યા છો અને શિવજી પ્રત્યે કેટલી આસ્થા અને શ્રદ્ધા છે?
કંચનભૂમિ સોસાયટીમાંથી આવું છું. શિવજીના નામ વગર તો સવાર પડવાની જ નથી, કારણ કે જે છે બધું કરતા હરતા એ જ છે, એટલે ભગવાનના નામથી જ શરૂઆત કરવી પડે.
દર વર્ષે મહાશિવરાત્રી ચૂકતા નથી તમે?
દર વર્ષે, દર વર્ષે આવવાનું.
ભગવાને કેવી રીતે રીઝવો છો, શું લઈને આવ્યા છો?
દૂધ લઈને આવું છું, કાળા તલ નાખીને, ગંગાજળ નાખીને, ચારધામનું પાણી લઈને અને પછી ફૂલ, ફ્રૂટ બધું લઈને આવું છું. ભગવાનને ચડાવું છું. ભગવાને આપેલું ભગવાનને આપું છું. ભગવાનમાં આસ્થા છે, ભગવાન હજાર ગણું કરીને પાછું આપે છે દર વર્ષે.
ભગવાન હજાર ગણું કરીને પાછું આપે છે ને આ જ શ્રદ્ધા સાથે ઘણા બધા લોકો, આપ સાંભળ્યું હોય પંકજ, કે કાળા તલ લઈને આવ્યા છે, દૂધ અને પાણી મિક્સ કરીને ખાસ કરીને ભગવાનને ચડાવે છે. અને આજના દિવસે ખાસ કરીને ભગવાનનો અભિષેક છે તેનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે. ઘણા બધા લોકો આપ જોઈ રહ્યા છો કે આવ્યા છે. બેન, ક્યાંથી આવ્યા છો?
मैं सामने से ही आई हूँ, बिल्डिंग पार्थसारथी एवेन्यू।
क्या लेकर आए हो, मतलब भगवान को क्या आप दोगे?
भगवान का हम क्या दे सकते हैं, वो हमें देते हैं।
वही तो पूछ रही हूँ, मतलब जिस तरीके से लोग यहाँ पे आते हैं, हाथ में बिलीपत्र लेके आए, आप क्या क्या लेकर आए?
मैं भी वही फूल, बेलपत्र, दूध, शिवलिंग पर दूध चढ़ाते हैं।
જી દીપિકા, બિલેશ્વર મહાદેવ મંદિર છે તેના શિવલિંગના પણ
आस्था कितनी है भगवान के प्रति?
बहुत।
દર્શન દર્શકોને કરાવશો.
બિલકુલ પંકજ, સૌપ્રથમ તો તમામ દર્શકો કે જે ખાસ કરીને મંદિર સુધી નથી આવી શક્યા અથવા આવવા માંગે છે અને સવારથી News18 ગુજરાતીની સ્ક્રીન જોઈ રહ્યા છે, તો આપને ahmedabadના સેટેલાઇટ વિસ્તારના બિલેશ્વર મહાદેવના દર્શન પણ તે તમામ દર્શકો જોઈ શકે તે માટે ખાસ વિશેષ આયોજન News18 ગુજરાતીએ પણ કર્યું છે. સોમનાથના દર્શન કર્યા, ભવનાથના દર્શન કર્યા અને હવે બિલેશ્વર મહાદેવ મંદિરના આપ દર્શન કરી રહ્યા છો કે જ્યાં મોટી સંખ્યાની અંદર લોકો છે માત્ર આ ઝલક જોવા માટે દૂર દૂર સુધી બહાર લાઇનમાં ઊભા છે.
આપણે સૌભાગ્યશાળી કહી શકાય કે ખાસ કરીને તમામ દર્શકો છે તેને તો કવરેજ આપી રહ્યા છે, પરંતુ અહીં જ ખાસ કરીને પૂજારી છે તેમની સાથે પણ વાતચીત કરવાનો એક મોકો છે. મહારાજ, શું આયોજન કર્યું છે? ભગવાનને તો આજે શૃંગાર પણ સરસ કર્યા છે, કેવી રીતે આયોજન કર્યું છે?
ભગવાન શિવજીનો આ મહાન તહેવાર છે અને સામસદા શિવજીની પ્રસન્નતા માટે આ બધું કર્યું છે. ભગવાનને સવાર 5 વાગ્યાથી જ ભક્તોની લાઈન લાગી છે અને લોકો હૃદયના ભાવથી પરમાત્માને પૂજે છે. પોતાના મનના સંકલ્પો સિદ્ધ કરવા માટે ભગવાનની અલગ અલગ પદાર્થોથી અભિષેક કરી અને આરાધના કરે છે અને આ ઉત્સવને, શિવરાત્રિ મહોત્સવને આનંદથી અને ધામધૂમથી બધા ઉજવી રહ્યા છે.
હું એવું માનું છું કે મહાશિવરાત્રિનો અવસર એટલે શિવજી અને પાર્વતીના લગ્ન, એટલે મહાશિવરાત્રિ તરીકે ઉજવાય છે. આ વાત સાચી છે? ઘણા બધા લોકો છે આજના દિવસે ખાસ કરીને પારિવારિક સંબંધોમાં જ્યારે હોય ત્યારે શિવજીના દર્શન અચૂક કરતા હોય છે, તેની પાછળનું કારણ શું?
જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. ભગવાન શિવ અને પાર્વતી સંપૂર્ણ જગતના માતા અને પિતા છે. એના વિવાહ તો અલૌકિક છે, એનું તો કોઈ વર્ણન જ ન કરી શકાય. પરંતુ આપણા સંસ્કૃત વાંગ્મયની અંદર ઘણી બધી કિંવદંતીઓ છે. ભગવાન શિવજી છે આ જ દિવસે ત્રણેય દેવતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ બલિરાજાના બંધનમાં હતા અને ત્યાં દ્વારપાલ રહ્યા હતા, ત્યારે પરમાત્મા શિવજી આ જ દિવસે છે ભૂતલ ઉપર આવ્યા હતા અને આ ઉત્સવ મનાવી રહ્યા છે. શિવજીના લગ્ન એ તો બધી કિંવદંતી છે.
બિલકુલ, તો ખાસ કરીને મહાશિવરાત્રિના અવસર ઉપર લોકો દરેક વસ્તુ, ખાસ કરીને ફળો હોય કે બિલીપત્ર હોય, ચડાવી રહ્યા છે, ભગવાનને અર્પણ કરી રહ્યા છે અને ખાસ કરીને મનોકામના માની રહ્યા છે કે જેથી કરીને તમામ તેમની મનોકામના છે તે શિવજી પૂર્ણ કરે, પરિવારને શાંતિ આપે અને તેની સાથે ખાસ કરીને સંસારમાં સુખ આપે.
જી દીપિકા, અમારી સાથે જોડાયેલા રહેશો, આભાર હાલ માહિતી આપવા માટે. તો ahmedabadના બિલેશ્વર મહાદેવ મંદિરથી અમે તસવીરો આપને બતાવી રહ્યા છે. સવારથી જ અહીંયા ભક્તો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આજે મહાશિવરાત્રીનો મહાપર્વ છે ત્યારે દરેક શિવાલયોમાં ભક્તો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. હર હર મહાદેવના નાદથી શિવાલયો આજે ગુંજી રહ્યા છે. તો બીજી તરફ જે દેશભરમાં જ્યોતિર્લિંગો આવેલા છે ત્યાં પણ દેશભરમાંથી ભક્તો આવી રહ્યા છે અને ત્યાં પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. પછી એ મહાકાલેશ્વર હોય કે પછી સોમનાથ જ્યોતિર્લિંગ હોય.